લખેલું મોજ આવી ગઈ. હમ.
જો ઉતાર ફર્સ્ટ કલાક આમ જબરજસ્ત.
હવે મહાદેવનું ભોણું આવ્યું હે, મહાપ્રસાદ અને બટાકાનું શાક. મહાદેવ બધું લાવ્યું છે, જમણવાર ચાલુ છે.
હમણાં હમણાં કરે અમારે.
આવો તો ભાઈ. હા ભાઈ, મહાદેવની કૃપાથી તો ભાઈ ઘણું ઘણું થઈ ગયું અમારે તો. અમારા કેવું ઉપર તો ભાઈ લીલા લહેર છે. હર હર મહાદેવ, જય ભોલે. કાવડ યાત્રા સેવા કેમ્પ બસ ચાલુ રાખજો. હર હર મહાદેવ. હા જો ભાઈ, પ્રસાદ છે અને બટાકાનું શાક છે, ડીશું. હા, મહાદેવ. આપણા કેમ્પ ઉપર ભાઈ પ્રસાદ અને બટાકાનું શાક ફર્સ્ટ ક્લાસ આયોજન રાખેલું છે. તો હાલ પબ્લિક આવે છે કાવડ યાત્રા વાળા, એટલે જમીન જમીન જોઈ છે અને ચા પાણીની પણ ફૂલ વ્યવસ્થા, પ્રસાદની ફૂલ વ્યવસ્થા છે. ભાઈ અમારા પ્રજાપતિ ગોવિંદભાઈ ફૂલ સપોર્ટ અમને આપ્યો, ફૂલ સપોર્ટ આપ્યો અમને બહુ જબરજસ્ત, અને અમે ખુશ ખુશ. અને ઘણો તો અતિશય તમારા મહાદેવ બાપાનો બહુ ફૂલ સપોર્ટ મળ્યો.
હા હા, મોય નાખો હતો નહીં. અલા ભાઈ, ઉભો રહેજે, અમારા ભાઈ વિડીયો આપવાના છે.
બરો મારા વીરા, એ પ્રસાદી લઈ જાઓ.
ભાઈ, પ્રસાદી લઈને જજો. હર મહાદેવ.
મારે
ભાઈ, ચા પાણી કરી પ્રસાદ લઈને જજો. હર મહાદેવ.
ફરાળી છે, નાસ્તો કરી દો ભાઈ. અરે ભાઈ,
આ બાજુ ભાઈ આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
તમારા વીરા
ભાઈ દોસ્તો, આપણા કેમ્પ ઉપર ભાજી અને ફરાળી રાખેલું હોય તો દરેક ભાઈ ભક્તોને નમ નમ્ર અપીલ કે ભાઈ, ચા પાણી નાસ્તો કરીને જ પછી નીકળવું.
વિનંતી છે, વિનંતી છે ને ખૂબ આભાર, ખૂબ પબ્લિકને પ્રસાદી લઈને
હા, પ્રસાદ લઈને જ નીકળવું ભોલેનાથની. હર હર મહાદેવ હર.
જય શંકર ભોલે, હર હર મહાદેવ. પ્રસાદી.
અરે રહેવા દે ઘણી વાર.
અલ્યા ઘરે, અલ્યા મોમો પપ્પા આવી ગઈ ભાઈ.
હર મહાદેવ હર. આપણા કેમ્પનો રોનક આવી ગયો.
અલ્યા શંકર ભુલાનું છે મારા.
બે આજે શનિવાર છે, શનિવારના દિવસે ભાઈ અમારા કેમ્પ ઉપર પ્રસાદ અને ચા પાણીની વ્યવસ્થા ફૂલ હતી, એટલે અમારે ત્યાં ટ્રાફિક આજે વધ્યું છે દોસ્તો.
ભાઈ, અમે બધા છીએ કેમ્પ ઉપર.
જય ભોળાનો.
ત્યારે ભોળાનાથ માતા પાર્વતીને હે પાર્વતી, કેટલા દિવસનું ઘર બારું આવ્યું, તમે કેટલા દાડે પાછા આવશો? પાર્વતી ભોળાનાથને કહે છે,
હર મહાદેવ
પીપળીના પાન પાનને પકડી એક પાન પાન ગણે અને બીજું પાન પકડે, એક પાન કરે, બીજું પાન ગણી ગણીને કંટાળ્યા.
હર મહાદેવ હર.
પાર્વતી તો હજી પણ આવી નહીં. આ પાર્વતી હવે મોજડીના નામમાં ગાંડી તો બની છે, પણ હવે આ પાર્વતીનું પારકું કરવું પડશે. ભોળો કે ભોળો કે ત્યાં તો પાર્વતીનું પારકું કરવા માટે ભોળાનાથે હાથ કરી દીધી.
ભાઈ કેમ્પની રોનક આવી ગયો ભાઈ, એકદમ આનંદ મંગલ છે અમારા કેમ્પ ઉપર. ભાઈ પ્રસાદ લેતા જજો ભાઈ, મહાદેવ બાપાની પ્રસાદ લેતા જજો. હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભાઈ આપણા કેમ્પ ઉપર પ્રસાદ નું ચાલુ છે, ચા પાણી નું પણ ચાલુ છે, દરેક વસ્તુ તકડા ઠાઠ ચાલુ છે.
ભાઈ અમારા બાપા નથી, અમારા ભોલેનાથ તરફથી પ્રસાદનો લાવો મળ્યો. અને હવે ભાઈ દર્શન થઈ ગયો તમારે ભાઈ. હર મહાદેવ દિનુભાઈ. ભાઈ તો આપણા કેમ્પની ભાઈ રોનક આવી ગયો ભાઈ. હા ભાઈ, દારૂ થી એનાથી ચાર ગણું બમણું થઈ ગયું ભાઈ. ભાઈ બાપુ બાપુ, બધું કોઈ આવું ને આવું રાખજે મારા ભોળેનાથ મહાદેવ. જો ભાઈ મોજે દરિયા છે. હર મહાદેવ, હર મહાદેવ. ભાઈ નાસ્તો ચા પાણી કરીને જજો મહાદેવ બાપાની પ્રસાદ લઈને. સાઈડમાં રહેજો ભાઈ.
ઝાકરિયા વગાડો, ઝાકરિયા.
હર મહાદેવ દોસ્તો, પ્રસાદમાં બધું સમાવેશ થઈ ગયો હો અને લોકોને બહુ સેવા કરી છે દોસ્તો. અને બધા છોકરા હવે હેડી નીકળ્યા છે ઘેરે, કેમ કે લગભગ બે વાગી ગયા છે. કેમ કે હવે મારા બાપુ અને ભાઈ છે અને હું હવે ઘેર જાઉં છું. બે વાગી ગયા છે. ચા પાણી વ્યવસ્થા ફૂલ, હજી પ્રસાદ પડી છે એટલે ચાલુ છે.
કોઈ પ્રસાદ લેવા ઉભું રહેતું નથી.
કાવડી હજી આવું છે અમુક અમુક હજી એટલે એટલે બે માણસો બે ત્રણ માણસો હોય કણ છે એટલે ચાલે એવું હતું.
અમારે ચાલુ છે.
હું બે વાગે ઘેર. ભાઈ અને આલજો પ્રસાદ આલો ભાઈ.
આ પ્રસાદ આલજે.
ભાઈ કાવડીએ મૂકો, ચા પાણી કરીને જો અને પ્રસાદ પડીએ લઈને જ જો ભાઈ. હર મહાદેવ. આવ કાવડી આયા હે ભાઈ, પાણી પીવો, ચા પીવો અને પ્રસાદ પડીએ, નાસ્તો કરીને નીકળો આગળ. હવે હું ઘેર જઉં છું, લગભગ બે વાગી ગયા છે, બે વાગે હવે ઘેર જઉં. ફેર વિડીયો તમને મળશે આ ચેનલ પર. હર હર મહાદેવ.